Soch News, एक नई सोच के साथ।
Kalol PSM હોસ્પિટલ ખાતે પ્રથમા બ્લડ બેંક અને વિશ્વ મંગલ ગુરુકુલ કોલેજ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિર યોજાઈ. પીએસએમ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સીઓ વિજયભાઈ પંડ્યા, ડોક્ટર નિધિબેન, પ્રકાશભાઈ નાયક, હિતેન્દ્ર માધવાન અને અન્ય મેડિકલ ઓફિસર અને તમામ સ્ટાફે રજિસ્ટ્રેશન કરી સ્વૈચ્છિક રક્તદાન શિબિરની શરૂઆત કરી. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેર ખાતે આવેલ સ્વામિનારાયણ વિશ્વ મંગલ ગુરુકુલ સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી સંચાલિત પીએસએમ હોસ્પિટલ ખાતે 19 ડિસેમ્બરના રોજ સવારે 8થી 2 વાગ્યા સુધી પ્રથમા બ્લડ બેંક અને PSM multi specialist hospital, Swaminarayan medical college દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરાયું. આ શિબિરમાં કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ તેમજ હોસ્પિટલના સ્ટાફે અને બહારથી આવનાર દર્દીઓમાં કેટલાક દાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું. રક્તદાન શિબિરમાં બ્લડ આપનાર તમામને પ્રથમા બ્લડ બેંકનું સર્ટિફિકેટ અને દાતાઓને પ્રોત્સાહન ગિફ્ટ આપવામાં આવી હતી અને જરૂરિયાત લોકોને બ્લડની અછત જણાતા હોસ્પિટલ તેમજ પ્રથમા લેબોરેટરી દ્વારા તમામ પ્રકારની સહાય કરવામાં આવશે તેવા હેતુથી લગભગ 200થી પણ વધારે રક્તદાતાઓએ રક્તદાન કરી સહયોગ આપ્યો. Bureau report, Kalpesh Panchal, Kalol.
મારું નામ ડૉક્ટર નંદિની ત્રિવેદી છે. અહીંયા હું પીએસએમ હોસ્પિટલ સ્વામિનારાયણ યુનિવર્સિટીમાં બ્લડ સેન્ટર ઇન્ચાર્જ છું, ટ્રાન્સફ્યુઝન મેડિસિન સ્પેશિયાલિસ્ટ. હવે અહીંયા આજે 19 ડિસેમ્બરે મોટા પાયે એમબીબીએસના છોકરાઓએ ઇનિશિયેટિવ લઈને કેમ્પનું આયોજન કર્યું છે. બ્લડ ડોનર્સ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. યુનિવર્સિટીના તમામ ફેકલ્ટીઝ, તમામ સ્ટુડન્ટ્સ ઇન્વોલ્વ થયા છે અને અમારી પાસે કાલ રાત સુધી 200 જેટલા રજિસ્ટ્રેશન્સ આવી ગયા છે અને અમે એક બ્લડ ગ્રુપ સાથે ડોનર્સની ડિરેક્ટરી રેડી કરી રહ્યા છે અને અત્યારે અમારી પાસે 50 જેવા ડોનેશન્સ કમ્પ્લીટ થઈ ચૂક્યા છે અને છોકરાઓ અને ફેકલ્ટીમાં બહુ જ સારો ઉત્સાહ છે, બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. હજી બધા 18 વર્ષના, અમુક બાળકો તો જસ્ટ 18 કમ્પ્લીટ કર્યા છે, પણ એ લોકો બહુ સારો રિસ્પોન્સ આપીને ડોનેટ કરી રહ્યા છે અને ઉત્સાહ બતાવી રહ્યા છે. આ એક બહુ મોટું ઇનિશિયેટિવ છે, એમબીબીએસના બાળકોએ લીધું છે, એના માટે અમે એમના બહુ આભારી છીએ.
મારું નામ ચિરાગ પિત્રોડા છે. અમે બધા અહીંયા સેકન્ડ યર એમબીબીએસ સ્ટુડન્ટ સ્વામિનારાયણ યુનિવર્સિટીના અંદર સિમસર કોલેજમાં ભણીએ છીએ. આજ રોજ અમારે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ થયો હતો અંડર the name યોદ્ધા કેમ્પ. આજે અમારે 19 ઓફ ડિસેમ્બરના આપણે મોટા પાયે બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ કર્યો છે. આનો એક મેસેજ છે કે આપણે આખા ઇન્ડિયાના બધા મેડિકલ સ્ટુડન્ટ્સ એન્ડ ડૉક્ટર્સને એક મેસેજ દઈએ છીએ કે બ્લડ ડોનેશન કેટલું જરૂરી છે. એટલે આજે અમે બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે આ બ્લડ ડોનેશન કેમ્પના અંતર્ગત.